નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, અત્યારે ગુજરાતના તમામ ખેડૂતો માટે ખૂબ જ સારા સમાચાર, ખુશીના સમાચાર જે છે, કારણ કે ગુજરાત સરકારે જે છે ટુકડા ધારાની અંદર પરિવર્તન લાવ્યું છે. મતલબ કે નવો નિયમ જે છે એ જૂનો નિયમ નાબૂદ કરી અને નવો નિયમ લાવવા જઈ રહી છે. મિત્રો, ટુકડા ધારા જે છે તે તમામ ખેડૂતોને કદાચ ખબર હશે મિત્રો કે અત્યાર સુધી જે છે એક એકર જમીન તમારી પાસે હોય તો જ એ તમારા નામ ઉપર થઈ શકે છે, એની વારસાઈ થઈ શકે અથવા તેનું દસ્તાવેજ થઈ શકે. એક એકરથી ઓછી જમીન હોય, પિયતવાળી જમીન વાત કરીએ, બરાબર, જો બિન પિયત જમીન હોય તો તમારી પાસે એંસી ગુઠા જમીન હોય તો અત્યાર સુધી નામે થઈ શકતી, એનો દસ્તાવેજ થઈ શકતું. પરંતુ એ નિયમ જે છે એ ટુકડા ધારા બે હજાર છવ્વીસમાં ગુજરાત સરકાર જે છે નાબૂદ કરવા જઈ રહી છે. મતલબ કે ટૂંક સમયની અંદર નાબૂદ થઈ જશે અને ફક્ત હવે તમારી પાસે દસ ગુઠા જમીન હોય, દસ ગુઠા જમીન હોય તો પણ તમે એને નામે કરી શકશો, જમીન વેચી શકશો, વારસાઈ કરી શકશો. તો તમામ માહિતી ટુકડા ધારા વિશે વાત કરીશું આ વિડીયોના માધ્યમથી મિત્રો. અને સાથે સાથે એ પણ વાત કરીશું કે જો તમારી પાસે ટુકડા ધારા જે છે એ એના અંડરમાં જમીન હોય તો એને રેગ્યુલ કરવી હોય તો રેગ્યુલ કેવી રીતે કરશો, એના માટેની પ્રોસેસ શું છે અને ડોક્યુમેન્ટ શું શું જોશે, અરજી ક્યાં કરવી, તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો ટુકડા ધારાના નવા નિયમો વિશે ચર્ચા કરવા પહેલાં જે છે આપણે જમીનનું માપ જે છે જાણી લેવું જરૂરી છે. સૌપ્રથમ આવશે મિત્રો ગુઠો, કે જે સામાન્ય માપ કહી શકાય. જમીનનો નાનામાં નાનો જે છે માપ જે છે એ ગુઠો છે અને એનાથી જ વીઘો અને એકર હેક્ટર જે છે એ કેલ્ક્યુલેશન થતું હોય છે. ત્યાર પછી આવશે વીઘો. તો વીઘામાં જે છે એ એમાં ફેરફાર હોય છે કે અમુક જિલ્લાઓ જે છે જે ગાયકવાડ સરકાર હોય ત્યાં ચોવીસ ગુઠાનો વીઘો થતો હોય છે, બીજી બધી જગ્યાએ જે છે સોળ ગુઠાનો વીઘો થતો હોય, તો અમુક તેર ગુઠા અથવા તો દસ ગુઠાનો પણ વીઘો ગુજરાતની અંદર થાય છે. પરંતુ હેકર જે છે તો એ ચાલીસ ગુઠાનું માપ છે જે સમગ્ર ભારતમાં માન્ય છે. એ ચાલીસ ગુઠા જે છે એકરથી જ આપણે ગણતરી કરવાની હોય છે. હેક્ટરની વાત કરીએ તો હેક્ટર જે છે એકસો બે ગુઠા દીઠ જે છે એ હેક્ટર થાય છે, જે સમગ્ર ભારતમાં માન્ય ગણાશે. હવે વાત કરીએ ટુકડા ધારાનો નવો નિયમ જે છે બે હજાર છવ્વીસ શું છે. સામાન્ય રીતે જે છે ખેતીની જમીનનો અમુક ચોક્કસ મર્યાદાથી નાનો ટુકડો જે છે એ વેચવા કે તેના દસ્તાવેજ કરવામાં કાયદાકીય અવરોધો આવતા હતા અત્યાર સુધી, પરંતુ નવા સુધારા આ પ્રક્રિયાને સરળ બનાવી રહ્યા છે. તો અગાઉના નિયમો મુજબ જો જમીનનું ક્ષેત્રફળ નક્કી કરેલા પ્રમાણિત વિસ્તારથી જો ઓછું હોય, મતલબ કે મેં હમણાં કીધું એ પ્રમાણે કે જો ચાલીસ ગુઠાથી જમીન જો છે પાણીવાળી ઓછી હોય અથવા તો બિન ખેતી બિન પિયતવાળી મતલબ કે પાણી વગરની જે જમીન હોય એ એંસી ગુઠાથી જો ઓછી હોય તો તેને ટુકડો ગણવામાં અત્યાર સુધી આવતો હતો અને તેના વેચાણ પર પણ પ્રતિબંધ હતો. હવે સરકારે આ નિયમોમાં જે છે છૂટછાટ આપી છે. છૂટછાટ આપવામાં આવી છે તો કે ભાઈ નાના ખેડૂતોના જે છે આ નિયમથી ફાયદો થવાનો છે.
જે ખેડૂતો પાસે ઓછી જમીન છે તેઓ હવે પોતાની દસ ગુઠા જેટલી પણ જમીન જે છે એ કાયદેસર કરી શકશે, નામે કરી શકશે. ત્યાર પછી માની લો કે વારસાઈ વહેંચણી કરવી હોય તો પરિવારમાં જમીનની વહેંચણી વખતે નાના ટુકડાઓ પડતા હોય ત્યારે મુશ્કેલીઓ ઘટશે અને હવે દસ ગુઠા જમીન પણ તમારા નામે તમે કરી શકશો. જે ભાઈઓ ભાઈઓ વચ્ચે ઘર્ષણ જે અત્યાર સુધી થતું હતું તો એ ઘર્ષણ પણ ઓછું થશે. તમારી જમીન જમીનના ટુકડાઓ કેવી રીતે નિયમિત કરવાના છે મિત્રો, અત્યાર સુધી જે છે મેં હમણાં વાત કરી પ્રમાણે કે અત્યાર સુધી અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો એવા હશે કે જે જમીનના ટુકડા ધારાઓ હેઠળ પોતાની જમીન હશે, પરંતુ એને નિયમિત કરવા માટે જે અઢી વીઘા જમીન હોય, તમારી પાસે ચાલીસ ગુઠા જમીન હોય અથવા તો બિન પિયત જે છે એંસી ગુઠા જમીન હોય, તો હવે તો મતલબ કે દસ ગુઠા જમીન હશે તો પણ તમારા નામે થઈ જશે. પરંતુ પહેલાંની જે જમીન હોય જે ટુકડા ધારા હેઠળ અટવાયેલી હોય તો તેવી જમીનને નામે કેવી રીતે કરવી, તો એના વિશે આપણે પ્રક્રિયા જાણીએ છીએ. તો સૌપ્રથમ જે છે ટુકડાનો પ્રકાર અને કબજો જે છે એના વિશે વાત કરીએ આપણે. તો નિયમિત કરવા માટે સૌપ્રથમ પહેલી શરત એ છે કે તે જમીન બિનખેતી મતલબ કે નોન એગ્રીકલ્ચર હેતુ માટે વપરાયેલી હોવી જોઈએ અથવા તો તેના પર બાંધકામ થયેલું હોવું જોઈએ. જો માત્ર ખેતીની જમીનનો નાનો ટુકડો હોય તો તેને નિયમિત કરવા માટે થોડી મુશ્કેલી પડી શકે છે. સરકારના લેટેસ્ટ સુધારા મુજબ જો તમે ટુકડા ધારાનો ભંગ કરી અને કોઈપણ જમીન ખરીદી હોય તો તેને કઈ કઈ બાબતો ધ્યાને લેવાય છે એના વિશે થોડી વાત કરી લઈએ આપણે. તો જંત્રી દર જે છે કબજા હક ફી ભરીને નિયમિત કરી શકાય છે જમીનને. તો જંત્રી દર જે છે તો જમીનના હાલના જંત્રી દરના અમુક ટકા સામાન્ય રીતે દસ ટકાથી લઈ અને પચીસ ટકા સુધી સરકારના લેટેસ્ટ ઠરાવ મુજબ પેનલ્ટી ભરી અને તેને નિયમિત કરી શકાય છે. સમય મર્યાદાની વાત કરીએ મિત્રો તો અમુક વર્ષો પહેલાં થયેલા ટુકડાઓને આ રાહતનો લાભ મળી શકશે. જો બહુ વર્ષો જૂનો હોય, વીસ પચીસ વર્ષ ત્રીસ વર્ષ પહેલાં, તો એ ટુકડાઓને આ નિયમનો લાગુ રાહતનો લાભ નહીં મળી શકે. ત્યાર પછી વાત કરીએ જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો જમીનના સાત બાર આઠના ઉતારા હોવા જોઈએ. જમીન તમે જો લીધી હોય તો તેના નોંધાયેલા દસ્તાવેજ તમારી પાસે હોવા જોઈએ. જો બાંધકામ હોય તો તેનો પ્લાન અથવા તો પુરાવો હોવો જોઈએ. આમાંથી જે લાગતું હોય બરાબર તમારે એ તમારી પાસે હોવું જરૂરી છે અને ટુકડા નિયમિત કરવા માટેની અરજી કરવી હોવી જોઈએ. અરજી ક્યાં કરવી? તો તમારે જે તે જિલ્લા કલેક્ટરમાં તમે કરી શકો છો અથવા તો પ્રાંત અધિકારી જેને એસડીએમ તરીકે આપણે ઓળખીએ છીએ તો એમાં પણ ટુકડા ધારા હેઠળ જમીન નિયમિત કરવા માટે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકશો તમે. દંડ ભરીને જમીનનો ટુકડો નોંધ જે છે ટુકડો નોંધ જે છે કેવી રીતે દૂર કરવી છે. હવે દંડ અમુક જે છે ભરી અને તમારો જે ટુકડો નોંધ હોય એને રેગ્યુલર કેવી રીતે કરવી, તો સૌપ્રથમ તો તમારી પાસે અમુક કાગળિયા હોવા જરૂરી છે. શું શું કાગળિયા હોવા જરૂરી છે? તો સાત બાર આઠની નકલ હોવી જોઈએ જે છ મહિનાથી વધારે જૂની હોવી ન જોઈએ. જૂના ફેરફાર નોંધ જે છ નંબર હકપત્રકમાં હોય છે તો એમાં ટુકડો નોંધ પાડવામાં આવી હોય તો તે નકલ પણ તમારી પાસે હોવી જોઈએ. નકશો જે છે નમૂના નંબર ચાર જમીનનું ચોક્કસ માપ દર્શાવતો નકશો પણ તમારી પાસે હોવો જરૂરી છે અને ઓળખના પુરાવા આધાર કાર્ડ અથવા તો પાન કાર્ડ બેમાંથી કોઈ વસ્તુ હોવી જરૂરી છે. અરજીની પ્રક્રિયા કેવી રીતના કરશો? તો ટુકડો નોંધ દૂર કરવા માટે તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અથવા તો એની રોડ ઉપર ગુજરાત સરકારના મહેસૂલ વિભાગના પોર્ટલ પર જઈ અને બિનખેતી અથવા તો ટુકડો નિયમિત કરવા માટે ઓનલાઈન અરજી કરી શકાય છે. હવે વાત કરીએ મિત્રો કે અરજીની પ્રક્રિયા કેવી રીતના હોય છે, તો કલેક્ટર અથવા તો પ્રાંત કચેરી એસડીએમ, તમે સંબંધિત તાલુકાના મામલતદાર અથવા તો જિલ્લા કલેક્ટર કચેરી રૂબરૂ જઈ અને તમે અરજી આપી શકો છો. ઓફલાઈનની વાત કરીએ આપણે. હવે વાત કરીએ મિત્રો કે ભાઈ વારસાઈ, આ નવો નિયમ જે આવ્યો છે, ટુકડા દસ ગુઠા જમીન પર તમારા નામે થઈ જશે, તો વારસાઈ અને જમીનના ભાગલામાં હવે શું ફાયદો થશે એના વિશે પણ થોડી ચર્ચા કરી લઈએ આપણે. તો પહેલાં જ્યારે ખેતીની જમીનમાં વારસાઈ કરવાની થતી ત્યારે જો જમીનનો હિસ્સો પ્રમાણિત ટુકડો હોય, ટુકડા કરતાં નાનો હોય તો તેની વારસાઈ નોંધવામાં મુશ્કેલી આવતી હતી. મતલબ કે અઢી વીઘા કરતાં ઓછી જમીન હોય, ચાલીસ ગુઠા કરતાં ઓછી જમીન હોય તો તેની વારસાઈ કરવામાં પણ થોડી મુશ્કેલી નડતી હતી. પરંતુ નવા નિયમ મુજબ વારસાઈના કિસ્સામાં જમીન ગમે તેટલી નાની હોય, ટુકડો બનતી હોય તો પણ હવે તે સીધી નોંધ એન્ટ્રી પાડી શકશે. વારસદારોના નામ અલગ અલગ સાત બારમાં દાખલ કરવામાં ટુકડો ધારો હવે નહીં આડો આવે. બીજી વસ્તુ કે બીજો ફાયદો શું થશે? તો કે હક હિસ્સો અલગ કરવામાં પણ રાહત થશે. મતલબ કે તમારો જે હક જે છે તો હિસ્સો અલગ અલગ કરવામાં, પાંચ વીઘા જમીન હોય ને બે ભાઈ હોય તો અઢી અઢી વીઘા કરવામાં પણ તમને રાહત મળશે. જમીનનું વેચાણ અને દસ્તાવેજની સુવિધા પણ તમને મળી શકશે. મતલબ કે દસ ગુઠા જમીન પર તમે વેચી શકશો, એનું કાયદેસર જે છે દસ્તાવેજ બની શકશે, જમીન લઈ પણ શકશો અને જમીન વેચી પણ શકશો. ત્યાર પછી બીજી વાત મહત્ત્વની, ધિરાણ અને લોન લેવામાં પણ સરળતા બની રહેશે. ત્રણ ચાર વીઘા જમીન હોય અને એમાં બે ત્રણ ભાઈઓ હોય, બરાબર, તો એ જમીન અલગ ન પડતી હતી, પરંતુ હવે દસ ગુઠા અલગ પડશે એટલે દસ ગુઠા ઉપર તમારી પાસે જમીન હોય તો પણ એના નામ ઉપર તમે ધિરાણ લઈ શકશો, લોન લઈ શકશો અને એમાં કોઈ પણ બીજા ભાઈઓની જરૂર નહીં પડે. ફક્ત તમારા નામ ઉપર જ જમીન હશે મિત્રો, એટલે તમારી જ જરૂર પડશે અને તમે તમારી રીતે હેન્ડલ કરી શકશો. તો આ હતા મિત્રો દસ ગુઠા જમીન જે છે નવો નિયમ જે છે તેના ફાયદાઓ. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો તમામ ખેડૂત મિત્રોને શેર કરજો, વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો મિત્રો, અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આવા જ વીડિયો જે જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.